માં, મારે અભણ છોકરી સાથે લગ્ન નથી કરવા. રચના જ્યારે લગ્ન પછી સાસરે પહોંચી તો તે ખૂબ ખુશ થઈ. સાસરીમાં કોઈ વસ્તુની કમી નહોતી. તેની સાસુ આરતીજી પણ તેને ખૂબ પ્રેમ કરતા હતા અને તેનો પતિ નીરજ પણ તેના પર જીવ આપતો હતો. રચનાનો વ્યવહાર જ એટલો મધુર હતો કે તે કોઈનું પણ દિલ ખૂબ આસાનીથી જીતી લેતી હતી. લગ્નની પહેલી રાતથી જ રચનાએ પોતાના પતિના દિલમાં પોતાના માટે ખાસ જગ્યા બનાવી લીધી હતી અને પછીની સવારથી જ તે સાસુની સાથે પણ હળીમળીને રહેવા લાગી હતી. રચનાનો ઉછેર ખૂબ જ ગરીબીમાં થયો હતો. તેના પિતા મજૂર હતા. રચનાને ચાર બહેનો અને બે ભાઈઓ હતા. તેથી ગરીબીને કારણે રચના વધારે ભણીલખી શકી નહોતી. તે ફક્ત દસમા ધોરણ સુધી જ ભણી હતી, પરંતુ વ્યવહારિક ગુણો તેમાં ભરપૂર હતા. સંબંધો કેવી રીતે નિભાવવા, ઘર પરિવાર કેવી રીતે સંભાળવો, આ બધું તેને સારી રીતે આવડતું હતું. એટલે જ આરતીજી પણ આવી વહુ મેળવીને ગદગદ થઈ જતા હતા. જોકે નીરજ શરૂઆતમાં આ સંબંધ માટે તૈયાર નહોતો, કારણ કે રચના ખૂબ જ ઓછું ભણેલી હતી. તે સમયે આરતીજીએ પોતાના દીકરાને સમજાવ્યું હતું કે જો બેટા, હું પણ વધારે ભણેલી નથી અને મેં તારા માટે જે છોકરી પસંદ કરી છે તે ખૂબ જ સારી છોકરી છે. વળી આપણે વહુ પાસે કઈ નોકરી કરાવવાની છે કે જે વધારે ભણેલી વહુ જોઈએ. માની વાત સામે નીરજ કંઈ બોલી શક્યો નહીં. આમ પણ તે માનું ખૂબ સન્માન કરતો હતો, એટલે માની વાતને ટાળી ન શક્યો અને પછી તે પણ લગ્ન માટે તૈયાર થઈ ગયો. ખરેખર તો નીરજ વધારે ભણેલી છોકરીને જ પોતાની જીવનસંગીની બનાવવા માંગતો હતો, પણ એકવાર આરતીજી પોતાની સહેલીને ત્યાં પાર્ટીમાં ગયા હતા, ત્યાં જ રચના પણ આવી હતી. રચના તેમની સહેલીના પડોશમાં જ રહેતી હતી. તે જે રીતે મહેમાનોની આવભગત કરી રહી હતી અને બધાની સાથે સારી રીતે વાતો કરી રહી હતી, રચના તે જ સમયે આરતીજીને ગમી ગઈ હતી અને તેમણે તેના વિશે કેટલીક માહિતી પણ ભેગી કરી લીધી હતી. રચના દેખાવમાં પણ સુંદર હતી, તો તે તેમને પોતાના દીકરા માટે પસંદ આવી ગઈ હતી. પછી જેવો નીરજે આ સંબંધ માટે હા પાડી તો તેમણે નીરજ અને રચનાના સંબંધની વાત આગળ વધારી અને તેમના લગ્ન કરાવી દીધા. લગ્ન પછી બધું ખૂબ સરસ ચાલી રહ્યું હતું. લગ્નના બે વર્ષની અંદર જ રચના એક દીકરાની મા પણ બની ચૂકી હતી. પણ જ યારે નીરજ કોઈ વધારે ભણેલી છોકરીને જોતો હતો તો તેને એ વાત ખૂબ ખૂંચતી હતી કે તેની પત્ની ઓછું ભણેલી છે. એકવાર આમ જ નીરજ પોતાના મિત્રની સગાઈમાં જઈ રહ્યો હતો તો રચના કહેવા લાગી કે હું પણ તમારી સાથે ચાલીશ. તો નીરજના મોંમાંથી નીકળી ગયું કે અરે, તને પાર્ટીમાં લઈ જઈને મારે મારી નાક નથી કપાવવી. આ સાંભળીને રચના સ્તબ્ધ થઈ ગઈ અને બોલી, તમારા કહેવાનો મતલબ શું છે અને મારામાં એવી કઈ ખરાબી છે જેને કારણે તમારી નાક કપાઈ જશે? તો નીરજ ગુસ્સામાં કહેવા લાગ્યો, અરે ત્યાં પાર્ટીમાં બધા ભણેલા ગણેલા લોકો આવવાના છે, તો તું ત્યાં જઈને શું કરીશ? આમ પણ તું ઓછું ભણેલી છે એટલે તને સાથે લઈ જવામાં મને શરમ આવે છે. પતિની વાતથી તે ખૂબ જ આહત થઈ ગઈ. પછી તેની સાસુએ પણ ગુસ્સામાં કહ્યું કે, નીરજ, તું આ વહુ સાથે કયા પ્રકારની વાતો કરી રહ્યો છે? માન્યું કે તે વધારે ભણેલી નથી, પણ તારું કેટલું ધ્યાન રાખે છે, મારી પણ કેટલી સેવા કરે છે, કેટલા સારાથી ઘરને મેનેજ કરે છે. તારી પત્નીમાં કેટલા બધા ગુણ છે બેટા, અને જો તે વધારે ભણેલી ન પણ હોય તો તને એટલી પણ શું તકલીફ છે કે તું આ રીતે તેનું અપમાન કરી રહ્યો છે? નીરજ ગુસ્સામાં બૂમ પાડતા બોલ્યો, હા, આ બધું તમારું જ કરેલું છે માં. મેં તો પહેલાં જ કહ્યું હતું કે મારે ઓછું ભણેલી છોકરી સાથે લગ્ન નથી કરવા, પણ તમે મને તમારી વાતોમાં ફસાવીને મારો સંબંધ કરાવી દીધો અને તેને મારી પત્ની બનાવીને મારા માથે બેસાડી દીધી. પતિના મોંમાંથી આવા શબ્દો સાંભળીને રચનાને ખૂબ દુઃખ થયું અને તે દુઃખી મને કહેવા લાગી કે, તમે સાચું કહી રહ્યા છો જી, સાચે જ હું તમારા લાયક નથી. તમે આટલા ભણેલા ગણેલા છો અને આટલા સ્માર્ટ છો, પણ તમને એ નથી ખબર કે તમારી આ વાતોથી કોઈને ચોટ પણ લાગી શકે છે. તમારી આ વાતો સાંભળીને મારું દિલ કેટલું દુખ્યું છે તેનો અંદાજો પણ છે તમને? લગ્ન પછી શરૂઆતના દિવસોમાં તમે મારી સાથે પ્રેમ મોહબ્બતના વાયદા કરતા હતા, મારી સાથે સમય વિતાવવો તમને સારો લાગતો હતો, પણ આજે જ્યારે વાત મારા ભણતરની આવી તો તમને શર્મજનક લાગવા માંડ્યું. તમને ખબર છે કે આ વાતથી મારા દિલમાં કેટલું દર્દ થયું છે? નીરજ હજી કંઈ બોલે તે પહેલાં જ આરતીજી બોલી ઉઠ્યા, ઠીક છે બેટા, માન્યું કે મારાથી ભૂલ થઈ ગઈ, મેં એક છોકરીની જિંદગી બરબાદ કરી દીધી. તારી અનિચ્છા હોવા છતાં મેં તારા લગ્ન આની સાથે કરાવ્યા, પણ લગ્ન પછી તું પણ તો તેની તારીફ કરતો કહેતો હતો કે માં, રચના બહુ સારી છે. જ્યારે આ મારી ઇજ્જત કરતી હતી ત્યારે પણ તું ગર્વથી ફૂલાતો નહોતો સમાતો. સારું, ચાલ, જણાવ, જો ભણતરને એક બાજુએ મૂકી દેવામાં આવે તો તું જણાવ કે મારી વહુમાં શું અવગુણ છે? આ વાત પર નીરજનો અવાજ થોડો નરમ થઈ ગયો અને તે કહેવા લાગ્યો કે, નહીં, તેનામાં કોઈ અવગુણ તો નથી. તો આરતીજી કહેવા લાગ્યા કે જો એવી વાત છે તો ઠીક છે, હું માનું છું કે તે બહુ વધારે ભણેલી નથી, પણ એમાં તેની શું ભૂલ છે? તેના પિતા ગરીબ હતા, ઉપરથી તેને ચાર બહેનો અને બે ભાઈઓ હતા. હવે તેમની વિચારસરણી એવી જ હતી કે તે દીકરીઓને વધારે ભણાવવા નહોતા માંગતા, તો તેમણે જે ભૂલ કરી તે કરી, મગર તેમાં રચનાની તો કોઈ ભૂલ નથી ને. પણ જે કામ તેના પિતા ન કરી શક્યા તે કામ તું કરી બતાવ, જો તને એવું લાગતું હોય કે તે ઓછું ભણેલી છે. પોતાની માના ચહેરા તરફ જોવા લાગ્યો અને પોતાની સાસુની વાતો સાંભળીને રચનાની આંખોમાં એક ચમક આવી ગઈ. તે કહેવા લાગી કે મમ્મીજી, મને તો ભણવા લખવાનો ખૂબ શોખ હતો. હું દસમા પછી પણ આગળ ભણવા માગતી હતી, પણ પિતાજીએ મને આગળ ભણાવવાની ના પાડી દીધી. નીરજ પોતાની માને કહેવા લાગ્યો કે માં, હવે રચના એક બાળકની માતા બની ચૂકી છે, એવામાં જો હવે તે ભણશે તો લોકો શું કહેશે? આરતીજીએ દૃઢ શબ્દોમાં કહ્યું, કંઈ પણ કહેશે, પણ હમણાં જે તે કહ્યું હતું એટલું અપમાન તો કોઈ નહીં કરે ને. વહુનું ઉલટું લોકો તેનાથી પ્રેરણા લેશે, સંઘર્ષ કરીને જિંદગીમાં આગળ વધવાનું શીખશે. વળી તેઓ એ જાણશે કે ભણવા લખવાની કોઈ ઉંમર નથી હોતી અને મારી વહુમાં આજે પણ એટલી હિંમત છે કે આટલો સમય વીતી ગયા પછી પણ તે ફરીથી ભણવાનું વિચારી શકે છે. તું જણાવ, તું શું ઈચ્છે છે? શું તું જિંદગીભર તેનાથી ફરિયાદો કરતો રહીશ કે તું સાચે જ ઈચ્છે છે કે તે ભણીલખીને કંઈક કરે? હવે નિર્ણય તારા હાથમાં છે. બસ આજ પછીથી તું તેને કોઈ તાણું નહીં મારે. કાં તો તું તેને આગળ ભણાવ અથવા પછી તે જેટલી ભણેલી છે તેટલામાં જ તેને સન્માન સાથે સ્વીકાર કર. નીરજ ઊંડા વિચારમાં ડૂબી ગયો. ખરેખર તો તેને આ ખ્યાલ હંમેશા પરેશાન કરતો રહેતો હતો કે તેની પત્ની ઓછું ભણેલી છે. જ્યારે પણ તે ઓફિસમાં કોઈ છોકરીને ઊંચી પોસ્ટ પર જોતો હતો કે પોતાના કોઈ સહકર્મીની ઉચ્ચ શિક્ષિત પત્નીને મળતો હતો, તો તેને પોતાની પત્નીથી શર્મજનક મહેસૂસ થતું હતું. પણ તેણે એ ક્યારેય નહોતું વિચાર્યું કે તે પણ પોતાની પત્નીને આગળ ભણાવી શકે છે. પણ આજે માની વાતોએ તેના વિચારવાની રીત જ બદલી નાખી હતી. એક નવી શરૂઆત. ઘણીવાર સુધી વિચારવિમર્શ કર્યા પછી બીજા દિવસે તેણે રચનાને પૂછ્યું, રચના, જો તું સાચેમાં આગળ ભણવા માંગે છે તો હું તને જરૂર ભણાવીશ. રચના ખુશીથી કહેવા લાગી કે હા જી, હું જરૂર ભણીશ. એટલા માટે નહીં કે તમને મારા ઓછા ભણેલા હોવાથી પરેશાની છે, પણ એટલા માટે કારણ કે મારું પોતાનું પણ આગળ ભણવા લખવાનું ખૂબ મન હતું. લગ્ન પછી આ વાત હું તમને કહી ન શકી, કારણ કે મને લાગ્યું કે જ્યારે મારા પિતા જ મને આગળ ભણાવવા માટે તૈયાર નહોતા, તો પછી પતિ આ વાત માટે કેવી રીતે તૈયાર થશે? મેં તો વિચાર્યું હતું કે હવે મારા લગ્ન થઈ ગયા, હવે મારે ઘરગૃહસ્થીમાં મન લગાવવું જોઈએ. પછી હું માતા બની ગઈ અને બાળકની જવાબદારીઓમાં ગૂંચવાઈને રહી ગઈ, પણ હવે હું ભણવા માંગુ છું, કંઈક કરવા માંગુ છું. પછી નીરજે ધીમેથી કહ્યું, અને સાંભળ, મને માફ કરી દેજે, મારે તારી સાથે આવા સ્વરમાં વાત નહોતી કરવી જોઈતી. જો મને કોઈ વસ્તુથી પરેશાની હતી તો તે સમસ્યાનો ઉકેલ શોધવો જોઈતો હતો, ન કે તારા પર કોઈ આરોપ લગાવવો જોઈતો હતો અને ન તો તારું દિલ દુખાવવું જોઈતું હતું. રચનાએ તેની હથેળી પકડીને કહ્યું, માન્યું કે તમને મારા ઓછા ભણેલા હોવાથી પરેશાની હતી, પણ હવે માના કહેવાથી તમે મને આગળ ભણાવવા માંગો છો, મારા માટે આટલું જ પૂરતું છે. નીરજે આગળ વધીને તેને ગળે લગાવી લીધી અને તેના માથાને ચૂમતા કહ્યું કે ખરેખર તો હું તને ખૂબ પ્રેમ કરું છું, પણ બસ એ ભણવાલખવાની વાત પર આવીને હું થોડોક અટકી જતો હતો, પણ હવેથી તું પણ ભણશે અને જિંદગીમાં આગળ વધશે. પછી તેણે રચનાનું એડમિશન કરાવી દીધું. થોડા જ વર્ષોમાં તેણે ગ્રેજ્યુએશન